Banaskantha જિલ્લાના પાલનપુર તાલુકાના મડાણા ગામમાં નૂતન ભારતી સંસ્થા ખાતે યોજાયેલા સોળ ગામ લેઉવા પટેલ સમાજના અઠ્યાવીસમાં સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જેતપુરના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી જયેશ રાદડિયાએ ખાસ હાજરી આપી યુવાનો અને દીકરીઓને સંદેશો આપ્યો હતો. સંબંધોની પવિત્રતા અને સમાજની એકતાનું પ્રતીક એવા સમૂહ લગ્નમાં જયેશ રાદડિયાએ ખાસ જણાવ્યું હતું કે યુવાનોને બાપદાદાએ જાળવી રાખેલી જમીન અને વારસાની સુરક્ષા કરવાનું કહ્યું હતું. પરિવારને મળેલી મિલકત અને માન મર્યાદા જાળવી દરેક સંતાનની જવાબદારી છે. જયેશ રાદડિયાએ દીકરીઓને પણ પિતાની પાઘડીની ઇજ્જત સાચવવાની અપીલ કરી હતી. અઠ્યાવીસમાં સમૂહ લગ્નમાં પ્રભુતામાં પગલાં માંડનારા એકવીસ નવદંપતીઓને જયેશ રાદડિયાએ આશીર્વાદ પાઠ્યા હતા અને તેમના સુખી દાંપત્ય જીવનની શુભકામનાઓ પાઠવી હતી.
સમાજની સંસ્થાઓ આપણી વધારે એક જગ્યાએ ખોલવાના પ્રયત્ન કરશું તો સમાજની દીકરીઓને એક યા બીજી પ્રકારે આપણે મદદરૂપ થઈ શકશું. અને અભિનંદન આપું છું કે અમદાવાદની અંદર શરૂઆત કરવા માટે અહીંયા જઈ રહ્યા છો, લેવા પાટીદાર સમાજને અભિનંદન છે. અને બીજી એથી પણ વિશેષ મહત્વની વાત, હું રસ્તામાં આવતો હતો ત્યારે વાત થઈ કે સમાજની અંદર પાલનપુરની અંદર હોસ્પિટલ બનાવવા માટેનું પણ સ્વપ્ન વિચારે છે, એ પણ આપણા માટે જરૂરી છે. કામ એવી રીતે સમાજની અંદર કરો વર્ષો સુધી લોકો આપણને યાદ રાખે. અને તમારી સૌ વચ્ચે આજે એક લેવા પટેલ સમાજના દીકરા તરીકે તમારી પાસે આજે વિનંતી કરું છું કે બાપ દાદાએ આપેલો વારસો અને ખાસ કરીને સંસ્કાર આપણા, જે અમારી વાત સાંભળતી હોય આપણા સમાજની દીકરીઓ, જ્યાં તમને મારો અવાજ સંભળાતો હોય ત્યાં કીધું કે આપણા બાપ દાદા જ્યાં અહીંયા પાઘડી પહેરતા હતા ને, એ આપણી સંસ્કારની આપણી નિશાની છે. જે પાઘડી પહેરીને વડીલો પાઘડી પહેરીને બેઠા છે એ આપણું આપણો વારસો છે, આપણી સંસ્કારની નિશાની છે. અને દીકરીઓને મારી વિનંતી છે કે બાપે માથે ઓઢેલી પાઘડી એ નીચી ન નમી જાય ને જોવાની જવાબદારી દીકરીઓની જવાબદારી.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.